મોરબીના ટંકારામાં ખેડૂતોનું પ્રદર્શન. ખાનગી કંપનીની વીજ લાઇન અને વીજપોલ અંગે વિરોધ થઈ રહ્યો છે. ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિની આજે સભા. મોરબી સહિત અનેક જિલ્લાઓમાં ખેડૂતો આપશે સભામાં હાજરી. ટંકારાથી સોથી વધુ ટ્રેક્ટર સાથે આ રેલી યોજાશે અને રેલી બાદ કલેક્ટરને આવેદનપત્ર અપાશે.
મોરબી જિલ્લા સહિત ગુજરાતમાં જુદા જુદા વિસ્તારોની અંદર જે ખાનગી કંપનીની વીજ લાઈન પસાર થાય છે તેના માટે વીજ પોલ ઊભા કરવામાં આવે છે અને આ વીજ પોલ ઊભા કરતા પહેલા ખેડૂતોને શું વળતર મળશે તેની સ્પષ્ટતા થતી નથી, જેથી કરીને ખેડૂતોમાં મોટો આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે મોરબી જિલ્લાના ટંકારા ખાતે કલ્યાણપરની બાજુમાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિ દ્વારા આ સભાનું આયોજન કર્યું છે, જેમાં મોટી સંખ્યામાં મોરબી જિલ્લા સહિત બીજા જિલ્લાઓમાંથી પણ લોકો આવવાના છે અને ખેડૂતોને જે અન્યાય થઈ રહ્યો છે તેના માટે થઈને લડત ચલાવવાના ભાગરૂપે આ સભાનું આયોજન કર્યું છે. અત્યારે તમે જોઈ શકો છો કે આપણે જે જગ્યાએ સભા છે ત્યાં લગભગ સો કરતા વધુ ટ્રેક્ટર સાથે ખેડૂતો આવી ચુક્યા છે અને આ સભા પૂર્ણ થયા બાદ અહીંયા જે ખેડૂતો આવ્યા છે તે આ ટ્રેક્ટર સાથે સીધી ટંકારાથી મોરબી જિલ્લા કલેક્ટર સુધીની એક રેલીનું આયોજન કરેલું છે અને આ રેલી પૂર્ણ થયા બાદ ત્યાં કલેક્ટરને આવેદન પત્ર આપવાની વાત છે. જો કે વાત એવી મળી રહી છે કે ખેડૂતોને આ ટ્રેક્ટર રેલી યોજવા માટેની મંજૂરી મળી નથી, ત્યારે આગામી સમયની અંદર આ સભા પૂર્ણ થયા બાદ ખરેખર રેલી યોજાય છે કે કેમ તે તો આગામી સમય જ બતાવશે. હિમાંશુ ભટ્ટ, Zee ચોવીસ કલાક, મોરબી.
ખેડૂતની જમીનમાં.
વાવેતરની અંદર જયારે આપણે બેલો આપતા હોય એમાં અમારા બધાની જમીન આમ જોઈએ તો બધી જમીન, ઉપજાઉ જમીન, ગોરાળુ જમીન.
અને અમુક અમુક ખેડૂત એવા છે કે બધા પાસે પચાસ વીઘા કે સો વીઘા જમીન નથી. અમુક ખેડૂત એવા છે કે બે વીઘા અઢી વીઘામાં એનું આખું ગુજરાન ચલાવે છે, છોકરા ભણાવે છે.
આ જમીનની અંદર જયારે હાથી હાલતા હાલતા એક પથ્થર જયારે હાથી હારે ભટકાણો ત્યારે ખબર પડી અને જોયું ત્યારે પીળા અક્ષરે લખેલું હતું કે સાતસો પાસઠ કેવી હાઈ વોલ્ટેજ.
હવે એને ખેતરમાં જો આ વીજ પોલ આવે તો એ હાવ પાયમાલ થઈ જાય છે, બરાબર? એટલે કરોડોની કિંમતની જમીન છે અને એ આ પચાવી પાડવા માંગે છે તાનાશાહીથી.
ત્યારે અમને એમ થયું કે આ શું છે? ત્યારે અમે અને જીતુભાઈ નક્કી કર્યું, જીતુભાઈ આવું કઈ ખેતરમાં પથ્થરની હારે ઉગ્યું છે.
અને પોલીસને ને બધા કાયદા કાનૂનને સાથે રાખી ખેડૂતને દબાવવાની કોશિશ કરી રહ્યા છે. તાનાશાહીની સરકાર છે જે ખેડૂતની બિલકુલ નથી.
ત્યારે જોયું તો ખબર પડી કે આ તો આવી રીતની.
તો સરકારશ્રીની છે નહીં વીજ પોલ, એ પ્રાઇવેટ કંપનીની છે.
તો મેં વાત કરી કે ભાઈ આમાં આપણે શું ભાડું પડશે? કે ભાડું ગાડી નો આ તો નાખવા દેવાનું હોય, પણ કયા હેતુથી નાખવા દેવો?
તો કંપની એવી તાનાશાહી શું કામ કરે છે કે આજ અમારી માલિકીની જમીનમાં બીજા એની ઈચ્છા પડે એમ પોલ ખોડી જાય તો એ યોગ્ય છે?
આમાં પબ્લિકને ફાયદો થતો હોય, આમ પબ્લિકને ફાયદો થતો તો અમારો કોઈ વિરોધ નથી.
તો સરકાર શું કામ ખેડૂતને સહકાર નથી દેતી? પહેલી વસ્તુ એ.
દેશનો વિકાસ થતો હોય, રાષ્ટ્રનો વિકાસ થતો તો અમારે નાખવા દેવો કઈ વાંધો નથી.
બીજી વસ્તુ એ કે આજ ખેડૂતની જમીન કે ચાલીસ લાખનો વીઘો હોય તો જંત્રીના ભાવના હિસાબથી તો એમાં કાંઈ હાથમાં નથી આવતું, અને દસ વીઘાનો સર્વે નંબર હોય તો આખે આખી સર્વે નંબરની કિંમત કપાઈ જાય.
પાવર એટલો ઉત્પન્ન થશે અને ક્યાં દેવાનો ઈ કયો તો અમને ખબર પડે. ત્યારે એને કીધું કે ભાઈ પ્રાઇવેટ કંપનીનો પોલ, પ્રાઇવેટ કંપનીને પૈસા કમાવા માટે એનો વિકાસ થતો તો ભલે કાંઈ વાંધો નથી, પણ ખેડૂતનો જે ફળદ્રુપ જમીન છે અને ખેડૂતની જમીન જે બગાડી અને જે આ પોલ ઊભા કરવાના.
સરકારને એવો સહકાર આપવો જોઈએ કે ખેડૂતને પૂરતી પૂરતું વળતર આપો, એની જમીનની કિંમત પૂરતી આપો અને પછી વીજ પોલનું કામ ચાલુ કરો.
મારે વીજ થાંભલો પોલ આવે છે અમરાપર ગામમાં.
તમને શું અસંતોષ કે અન્યાય છે?
અમને કાંઈ આ પોલ બાબતનું કેટલું વળતર આપવું એ કાંઈ આપ્યું કીધેલ નથી.
તમારી માંગણી શું છે?
અમારે વળતર જોઈએ, થાંભલા જ નથી જોતા.
આપણી સભા ટૂંક સમયમાં ચાલુ
તમારું નામ?
વાદી ગુલામ હુસેન.
થવાની હોય.